જય સોમનાથ, જય મોગલમાં. તો ચાલો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, તમે ચેનલ નથી યાર સબસ્ક્રાઈબ કરતા, ચેનલ સબસ્ક્રાઈબ કરો ભાઈ, ચેનલ કરો, સબસ્ક્રાઈબ કરો. તો આપણે આનાથી ભાઈ યાર સારા સારા વિડીયો બનાવવાની મજા આવે ને ભાઈ. તો ચાલો પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, એ તમે કરો તો અમે આનાથી ભાઈ સારા સારા વિડીયો બનાવવાના પ્રયત્ન કરશું. લાઈક કરો, કોમેન્ટ ઠોકો, એવું કંઈક કરો તો આપણે મજા આવે યાર, ઉત્સાહ આવે થાય કે આપણે નહીં વિડીયો બનાવવા, આપણે બધાને મજા આવે. તો પછી એ કરો, બીજું કાંઈ ના કરો તો શું યાર. કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ પર ઠોકી જ દો, બીજી વાત નહીં. એમ એવું કંઈક કરો ને ભાઈ તો જમાવટ આવે યાર. અને નકર તો આપણે અહીં મોટર હાલે ને હવે અહીંયા આપણે મહેનત કરીએ છીએ, બીજું કંઈ તો નથી કરતા. તો તમારે તો ખાલી એક ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે, એ ન થાય તમારાથી યાર. કરો કરો, એવું તો કરો ભાઈ, બીજું કંઈ ના કરો તો શું. તો હાલો આપણે અત્યારે તો હવે પેણેત બેણેત કરીએ, કેમ કે ઠંડી છે તો સ્વેટર ને બધી પહેરીને રાખ્યું છે આપણે, એવું છે બધી. હવે બીજું તમારે આમાં બીજું તમને શું કહેવું, હવે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો ભાઈ, લાઈક પર ઠોકી દીધો ભાઈ, બીજી વાત નહીં. આપણે હવે પછી એનાથી મજા આવે ને ભાઈ કે વિડીયો આનાથી સારા સારા બનાવવા જોઈએ, એવું થાય ને. તમે સમજો છો ને યાર, તમે સમજો છો. ચાલો તો હવે આપણે અત્યારમાં તો અહીંયા જો મોટર હાલે તો આપણે મોટર અટાણમાં તો હાંકીએ છીએ ભાઈ, બીજું કંઈ આપણે નથી કરતા. હો ભાઈ, આપણે આવું જ કરવાનું છે આજે, એવું કરીએ ભાઈ અત્યારમાં તો. બીજું તો આમાં કંઈ કર્યા જેવું તો છે નહીં ભાઈ, તો આવું કરીએ. તો તમે થોડોક સપોર્ટ કરો યાર, તમારા સપોર્ટની ખાસ જરૂર છે અમારે. તમે સપોર્ટ કરો તો અમે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું ભાઈ. નકર આમ થોડોક તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો લાઈક ઠોકો ને એવું કરો ને ભાઈ, તો આપણે વિડીયો બનાવવાની ઓર મજા આવે. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરીએ, નકર તો પછી એમ થાય કે હું ખોટા યાર આમાં મહેનત કરવી એમ. તો તમારા સપોર્ટની બધાને જરૂર છે, તો તમારો સપોર્ટ જોઈએ અમારે. તો ચાલો સપોર્ટ કરો ને પછી વિડીયો આખો જોજો મિત્રો, કાપ્યા વગરના. તો એવું કરો, ચાલો તો હવે આપણે હવે કંઈક નવું પાછા કરીએ ત્યારે પાછા મળીએ. અત્યારમાં તો આપણે અહીંયા પાણી જ કરવાની છે ભાઈ, બીજું કંઈ અત્યારમાં નથી કરવાનું. તો આપણે કંઈક નવું કરશું ત્યારે પાછું કંઈક બતાવશું તમને. તો થોડોક સપોર્ટ કરતા રહ્યો બધા, તો આપણે પણ મજા આવે વિડીયો બનાવવાની, એવું કરીએ અમે. તો ચાલો હવે આપણે પછી મળીએ. તો તો ચાલો મિત્રો, આપણે બેઠ્યા છીએ અત્યારે ધાણામાં. તો ધાણાનું આપણે નિરીક્ષણ કરીએ છીએ. તો નિરીક્ષણમાં આપણે શું દેખાય છે? આપણે કંઈ ખબર જ નથી પડતી. શું દેખાય ભાઈ? કંઈ નથી દેખાતું. કંઈ ખબર પડે તો દેખાય ને ભાઈ, બરાબર ને? તમને કંઈ દેખાય? ના, ન જ દેખાતું હોય ને ભાઈ. તમને પણ યાર મારા વાળું ખબર પડે, એને ખબર હવે તમને કોમેન્ટ કરશો તો ખબર પડતી હોય તો. એટલે આમાં કંઈ નથી ભાઈ, તો હું ખાલી જોઉં યાર, કેમ કે કંઈ ખબર જ નથી પડતી. તો કે હું દેખાય તો આપણે એમ જોઈએ યાર, ક્યાં આમાં કંઈ ખબર પડે? કેમ આનું નિરીક્ષણ કેમ કરાતું હવે? આવા તો હે કે નહીં, આવા ધાણા હે, આવા જોઈએ ને ધાણા તો આપણે ખબર નથી પડતી ભાઈ. તમને પડે ભાઈ? મને તો નથી પડતી. આમાં ખાલી જોઈએ ભાઈ. હવે હું હવે બધી આ તો લગભગ ધાણા આમાંથી તો આવો ધાણા થાય ને ભાઈ, મને એમ લાગે એમ કે આ કદાચ ધાણા થવા જોઈએ, કેમ કે આ એના ફૂલ હે, ફૂલ લાગે ભાઈ, ફૂલ જ છે. આ આપણે નિરીક્ષણમાં ખબર પડી ગયો ભાઈ, આને ફૂલ કહેવાય અને આમાંથી આપણે ધાણા થાય. જેને ખબર ન હોય એને હું કહી દઉં, આમાં ધાણા થાય હો ભાઈ આમાંથી.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
તો આપણે ધાણા થાય એ બતાવી દઈએ જો.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
ચાલો તો હવે આપણે પછી જો હું આગળ શું કરીએ. તો ચાલો મિત્રો, હવે આપણે ઘરે જવાનું છે. લાઇટ હોઈ ગઈ ને ભાઈ, હવે લાઇટ ગઈ તો હવે આપણે જઈએ ઘરે, કેમ કે હવે અહીંયા બેસીને શું ફાયદો, ઘેર જઈને આરામ કરીએ ને ભાઈ. અહીંયા અત્યારે તો લાઇટ હોઈ ગઈ છે તો ઘરે જઈએ છે. પણ હવે પવન એવો છે ભાઈ કે કંઈ ઘટે જ નહીં હો. પવન આ એમ કે ફાફડા ફાડી નાખે ભાઈ. આ આપણે બાજરોને પાયલનો તો પાછો હમણાં બે દિનોથી સારું છે, નકર તો બધી પહેરું પલાવી દેતો ભાઈ. એવો પવન છે, પણ તમે જવા જ જો એમ તો એ બાજરા નાખો આમ આમ કર્યો ભાઈ, કાંઈ ઘટે નહીં, એવું બધી છે ભાઈ. હવે આપણે જઈએ છીએ ઘરે અત્યારે, અને હવે ઘરે જઈને આરામ કરશું
क्या सीन है, वाह क्या सीन है।
અને જોશું. હવે આપણે 3 વાગે લગી તો ભાઈ આરામ કરવો જ જોઈએ, પછી આગળ કંઈક વિચારશું. ચાલો તો હવે જોઈએ આગળ શું કરીએ. તો તમે તો વિડીયોમાં રહેજો, કન્ટિન્યુ જોજો. ચાલો તો તમને હવે આગળ શું કરીએ એ આપણે બતાવીશ.
તો ચાલો મિત્રો, આપણે અત્યારે જઈએ છે ખેતરમાં. ખેતરમાં જાય ને ખેતરમાં આવી ગયા પછી આપણે વિડીયો ચાલુ કર્યો ભાઈ.
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं।
આપણે ભૂલી જઈએ આમાં ભાઈ, ભૂલી જવાય આમાં, શું છે કંઈ યાદ ન રહે, ભાન ભૂલી જાય ભાઈ આમાં. તો ખેતરમાં છે ને ભાઈ, આપણે થોડુંક દવા છાંટી હતી ને, તો એને જોવાનું છે કે કુસું આપણે જે મરી ગયો કે છે શું છે એ જોવા માટે આવ્યા છે. તો સારું તમને બતાવું. એટલે ભાઈ યાર આ આવ્યા પછી તો આ બાજરો ઢળવાનું કર્યો છે. ચાલો એ પણ તમને બતાવી દઉં. તો આ બહુ વધારે ઢળ્યો નથી, જીવો દીવો ઢળ્યો, પાયલ નહોતો તે સારું છે, લે ફાયદો થઈ ગયો. હા, તો એ ત્રાહો તો થઈ ગયો. વેસમાં જા ઢળ્યો ને હજી અહીંયા એટલામાં ત્રાહો ખાલી થયો. આ પાયલને નથી તે સારું છે ભાઈ, ફાયદો થઈ ગયો જોરદાર. આપણે ધાણામાં આવી તો ગયા છે, પણ અહીંયા તો કંઈ દેખાતું નથી. થોડાક આગળ જઈને જોઈએ શું છે કુસાનું. હા, અહીંયા છે આપણે કુસો બળી તો થાવ ભાઈ, વાંધો નહીં આવે, તૈયારી છે. તો એ હજી પછી આપણે આગળ જોવું. આપણે આમાં દવા મારી હતી ભાઈ કુસાની, કેમ કે ઝીણો ઝીણો હતો ને એટલે મારવી પડે એમ હતી, નકર તો આપણે મારત નહીં, બને ત્યારે ગોસું રાખીએ આપણે દવાનું પ્રમાણ. તો હવે શું છે કે ઝીણો ઝીણો હતો અને આપણે જે માણસો આવે ને એ આપણે ઘરના જીવું ન ને દે કે, કેમ કે એ પછી મજા આવે એમ ને જ નાખે. તો આપણે એમાં તો શું કહે પાછું એ નહીં જ રે. જો આ મિત્રો શું આમાં આપણે આ દવા છાંટી હતી ને આ પાંદડું તો, એટલે આ આપણે બળે તો ખરો, પછી બે દિવસ વાર લાગીએ. આવું છે ભાઈ. તો આપણે આ જ મેં સ્પેશિયલ જોવા આવ્યા હતા કે શું થાય, બળી જાય કુસો કે કાઉ થાય, બળી જાય વાંધો નહીં આવે, સારું છે લો, વાંધો નહીં વાંધો નહીં વાંધો નહીં, હા સારામાં સારું છે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ પાછા પરે કંઈક કરશું ત્યારે બતાવશું, જોઈએ આગળ શું કરીએ. તો હવે તો આગળ તો આપણે ત્યાં જઈએ છીએ, ત્યાં જઈને કંઈક કામ નવું કાઢશું, નકર પછી જોઈએ આગળ. હવે તમે તો વિડીયોમાં રહેજો. ચાલો તો હવે શું કરીએ એ જોઈએ આગળ. તો ચાલો મિત્રો, આપણે અત્યારે એકચ્યુઅલીમાં એવું છે કે અહીંયા રીંગણીયું સોંપવા આવ્યા છે, રીંગણીયું, કેમ કે અહીં થોડાકમાં ખાલું છે, તો હવે આપણે આડી સોંપીએ. તો એ પણ તમને ચાલો બતાવું હમણાં.
આવું કરીએ છીએ ભાઈ. આ ખાડા પાડીને હવે આમાં સોફા છે રીંગણીયું, તો એ સોફીએ ભાઈ. તો ચાલો મિત્રો, હવે આપણે તમને આગળ અહીં રીંગણીયું સોફીએ એ તમને આગળ બતાવું કઈ રીતના, તમને તો ખબર જ હશે, તોય કહીએ ખાલી. તો મિત્રો આપણે આ રીંગણીનો રોપ છે એ આમાં સારા સારા છોડવા હોય એ લઈને સોફીએ ને પછી એમાં પાણીને બધી નાખવાનું હોય. તમને આ બધી કાર્યવાહી બતાવીએ ભાઈ. આપણી પાસે અહીં પાણીની ને બધી સુવિધા છે. હવે આને પાણી નાખી દેવાનું, તમને સારું બતાવું. અને આપણી પાસે પાણી પણ છે. તો ચાલો મિત્રો, હવે આપણે આ બ્લોગને છે ને આ હું મારું કામ પતાવી લઉં અને પછી એન્ડ આપી દઈશું આપણે. તો હવે બહુ લાંબો કરવો નથી વિડીયો, તો આ વિડીયોને પછી આપણે આગળ પૂરો કરી દઈશું. તો ચાલો મિત્રો, આપણે જો આ રીંગણીનો રોપ આ બધીમાં આપણે સોંપી દીધો છે. તો હવે અત્યારે ઘરે જઈએ, હવે કંઈ કામ કરવાના પણ નથી. તો આ ભાઈ અહીંયા પાણી સૂથે, આ ભાઈને કંઈ ધંધો છે નહીં. હા, એ કીને પા અહીંયા કીને પા ને? ચાલો મિત્રો, તો હવે આપણે પછી ખાલી ઘરે જઈ અને પછી વ્લોગને એન્ડ આપી દઉં છું. તો ચાલો મિત્રો, હવે આપણે આ વ્લોગને છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે, કેમ કે ભાઈ લાંબો નથી કરવો આપણે. અને જો તમને મજા આવી હોય જોવાની તો ચેનલને ભૂલ્યા વગરના સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આનાથી સારા સારા વિડીયો બનાવશું. ચાલો તો હવે આપણે કાલે મળીએ. જય સોમનાથ.